Hi friends, welcome to EGyan Mentor YouTube channel. આજનો આપણો ટોપિક છે જ્ઞાન સાધના Scholarship પરીક્ષા, જેમાં આજે આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયમાં પરીક્ષામાં 100% પૂછાય તેવા આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો કે જેથી કરીને મારા નવા આવનારા વિડીયોનું નોટિફિકેશન આપના સુધી પહોંચતું રહે. તો જોઈએ મિત્રો આજનો વિડીયો. અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલીક ખાલી જગ્યાઓ આપેલી છે. એમાં સૌથી પહેલી છે વોટ ખાલી જગ્યા your date of birth. Option આપેલા છે વોઝ, will, is કે પછી હુ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારી જન્મ તારીખ પૂછવામાં આવેલી છે, એટલે અહીંયા સાચો ઓપ્શન આવશે is. What is your date of birth? પ્રશ્ન 2 છે હુ ઇન્સ્પાયર્ડ you ખાલી જગ્યા your life and work. Option છે ટુ, ઇન, વિથ કે પછી ઓન. તો અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે બી ઇન. પ્રશ્ન 3 છે હેતલ એન્ડ રીતા ખાલી જગ્યા ફ્રેન્ડ્સ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા આપવાનું રહી ગયેલ છે. ઓપ્શન છે વોઝ, is, R કે પછી વેર. તો આ પ્રશ્નનો સાચો ઓપ્શન આવશે સી આર. પ્રશ્ન 4 છે ઈટ ખાલી જગ્યા Rita's birthday today. Option છે વોઝ, will, two કે પછી ઇઝ. તો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો ટુડે આવેલું છે, એટલે આ ખાલી જગ્યા વર્તમાન કાળની છે, એટલે અહીંયા પણ સાચો ઓપ્શન આવશે ડી is. પ્રશ્ન 5 છે હેતલ will go ખાલી જગ્યા રીટાઝ હોમ. ઓપ્શન છે એટ, ટુ, ઇન કે પછી ઓન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કોઈ એક જગ્યાએ જવાની વાત કરવામાં આવેલી છે, એટલે અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે બી ટુ.
છઠ્ઠી ખાલી જગ્યા છે she will ખાલી જગ્યા there in the evening. Option છે ગો, વેન્ટ, ગોઝ કે પછી ગોન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાચો ઓપ્શન આવશે એ ગો. ખાલી જગ્યા સાતમી છે here is ખાલી જગ્યા બાસ્કેટ ઓફ એપલ્સ. ઓપ્શન છે the, A, N કે પછી ટુ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાચો ઓપ્શન આવશે એ ધ, કારણ કે અહીંયા જે સફરજન આપેલા છે એ પર્ટિક્યુલર કોઈ પણ એક જે ટોપલી છે એમાં છે, એટલે કોઈ ચોક્કસ વસ્તુની આપણે વાત કરવાની હોય ત્યારે આર્ટિકલ the મૂકવામાં આવે છે. ખાલી જગ્યા આઠમી છે I have something ખાલી જગ્યા you. Option છે ટુ, વિથ, ફોર કે પછી એટ. તો અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે સી ફોર. ખાલી જગ્યા નવમી છે he will go ખાલી જગ્યા બાય લક્ઝરી બસ. ઓપ્શન છે ધેર, બીમાં છે ટુ, એટ કે પછી ફ્રોમ. તો અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે ધેર, એટલે કે કોઈ પણ જગ્યાએ તમે ગયા તો એ કેવી રીતે ગયા એની અહીંયા વાત કરવામાં આવેલી છે. ખાલી જગ્યા દસમી છે આઈ ખાલી જગ્યા the king of the forest. Option છે વોઝ, એમ, will કે પછી વુડ. તો અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે એમ, કારણ કે અહીંયા પણ આ જે વાક્ય છે એ વર્તમાનકાળનું છે. ખાલી જગ્યા 11મી છે શીતલ ગેટ્સ અપ ખાલી જગ્યા 6:30. ઓપ્શન છે ઓન, એટ, અપ કે પછી વિથ. તો આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે સી અપ. ખાલી જગ્યા 12મી છે વેર ખાલી જગ્યા you get your graduation from. Option છે did, wear, wood કે પછી વિલ. તો અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે ડીડ, કારણ કે અહીંયા તમે જે ક્રિયા છે ગ્રેજ્યુએટ થવાની એ અહીંયા પૂર્ણ કરી દીધેલી છે, એટલે અહીંયા આ જે ખાલી જગ્યા છે એ ભૂતકાળની છે, એટલે અહીંયા ડીડ આવશે. 13મી ખાલી જગ્યા છે હુ સ્ટેડ ખાલી જગ્યા the space.
ઓપ્શન છે ઓન, વિથ, ઇન કે પછી ઇનટુ. સાચો ઓપ્શન આવશે ઇન, કારણ કે આપણે કોઈ પણ જગ્યાની અંદર આપણે રોકાઈએ છીએ તો એના માટે આપણે ઇન ઓપ્શન વાપરવામાં આવે છે. ખાલી જગ્યા 14મી છે, મિસ્ટર શર્મા ખાલી જગ્યા the expert. Option છે વોઝ, will, is કે પછી વેર. તો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો, સાચો ઓપ્શન આવશે ઇઝ, કારણ કે આ જે ખાલી જગ્યા છે એ વર્તમાનકાળની છે. ખાલી જગ્યા 15 છે, એરેન્જ ખાલી જગ્યા the following words in correct order. Option છે એ, the, N કે પછી ધીસ. તો અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે ધ, કારણ કે અહીંયા પણ પર્ટિક્યુલર કોઈ પણ વર્ડ્સ એટલે કે ચોક્કસ શબ્દો આપેલા છે, એને જ તમારે વ્યવસ્થિત ગોઠવવાના છે. એટલે ફરી એકવાર, અહીંયા કોઈ પણ ચોક્કસ વસ્તુ કે વ્યક્તિનો નિર્દેશ થયેલો હોય ત્યારે આપણે આર્ટિકલ the મૂકીએ છીએ. ખાલી જગ્યા 16મી છે, welcome Nandini, કમ ખાલી જગ્યા the smart seat. Option છે ઇન, ઓન, ટુ કે પછી ઇનટુ. તો અહીંયા સાચો ઓપ્શન આવશે ટુ, કારણ કે આપણે કોઈ વસ્તુને પોઈન્ટ આઉટ કરી અને ત્યાં જવાની વાત કરવાની હોય ત્યારે આપણે ટુનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ખાલી જગ્યા 17મી છે, રાઇટ you have got ખાલી જગ્યા ચાન્સ. ઓપ્શન છે એ, એન, the કે પછી ઇન. તો અહીંયા સાચો ઓપ્શન આવશે ધ. ખાલી જગ્યા 18 છે, ધેર ખાલી જગ્યા થ્રી હેલ્પલાઇન. ઓપ્શન છે is, R, was કે પછી વિલ. તો અહીંયા સાચો ઓપ્શન આવશે આર, કારણ કે આ પણ એક વર્તમાનકાળની ખાલી જગ્યા છે. 19 નંબર છે, મિસ ટિક ટિક ખાલી જગ્યા ગોઈંગ ફાસ્ટ. ઓપ્શન છે આર, વોઝ, is કે પછી વેર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ગો જે ક્રિયાપદ છે એ ક્રિયાપદને આઈએનજી પ્રત્યય લગાડવામાં આવેલો છે, એટલે આ જે ખાલી જગ્યા છે એ ચાલુ વર્તમાનકાળની થશે. તો અહીંયા સાચું ક્રિયાપદ આવશે ઇઝ.
ખાલી જગ્યા 20મી છે. I want your help. I am ખાલી જગ્યા સેકન્ડ ક્વેશ્ચન. ઓપ્શન છે ઇન, ઓન, એટ કે પછી ઇનટુ. તો આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે ઓન, કારણ કે આપણે કોઈ પણ વસ્તુ અથવા વ્યક્તિની પોઝિશન બતાવવાની હોય ત્યારે હંમેશા ઓન પ્રેપોઝિશન આવે છે. ખાલી જગ્યા 21મી છે. હિયર ખાલી જગ્યા the options. Option છે વોઝ, આર, is કે પછી વેર. સાચો ઓપ્શન આવશે અહીંયા are. Here are the options. ખાલી જગ્યા 22 છે. આઈ ખાલી જગ્યા participating in the contest. Option છે એમ, will, વોઝ કે પછી આર. તો અહીંયા સાચો ઓપ્શન આવશે એમ, કારણ કે ફરી એકવાર અહીંયા પાર્ટિસિપેટિંગ એટલે કે અહીંયા પણ આઈએનજી પ્રત્યય લગાડવામાં આવેલું છે, એટલે આ ચાલુ વર્તમાનકાળની ખાલી જગ્યા છે. ખાલી જગ્યા 23 છે. This is a first question ખાલી જગ્યા your screen. Option છે ઇનટુ, ઓન, is કે પછી ઓર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાચો ઓપ્શન આવશે ઓન, કારણ કે અહીંયા આપણે કોઈ પણ વસ્તુ છે એને બતાવવાની છે કોઈ પણ વસ્તુ ઉપર, તો અહીંયા ઓન જે પ્રેપોઝિશન છે એ વાપરવામાં આવ્યું છે. ખાલી જગ્યા 24 છે. Okay Nandini, keep it up. Now this ખાલી જગ્યા the third. Option છે is, was, R કે પછી D, option A and B. તો અહીંયા સાચો ઓપ્શન આવશે ઇઝ, કારણ કે અહીંયા પણ આ જે ખાલી જગ્યા છે એ વર્તમાનકાળની છે. ખાલી જગ્યા 25 છે. Is that ખાલી જગ્યા ફાઇનલ આન્સર. ઓપ્શન છે your, A, R કે પછી ધ. તો અહીંયા આ ખાલી જગ્યાનો સાચો ઓપ્શન આવશે your. Is that your final answer? તો વિદ્યાર્થી મિત્રો, આ ખાલી જગ્યા પૂરવામાં તમને મજા આવીને? આશા રાખીશ કે આમાંથી જ કેટલીક ખાલી જગ્યાઓ તમારી જે આ પરીક્ષા છે એમાં પૂછાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ધન્યવાદ.